સુરતમાં વેસુના સોમેશ્વર સ્ક્વેરમાં શેરબજારમાં રોકાણને માટેની ટીપ આપવાના નામે કોલ કરી છેતરપિંડી કરતા કોલ સેન્ટરને એસએમસીએ ઝડપી પાડ્યું હતું. આ કોલ સેન્ટરનું સંચાલન કરનાર સગીર બે મહિલા સહિત સાતને ઝડપી લેવામાં આવ્યા હતા. આ આખું કોલ સેન્ટર પંદર યુવતીઓને રાખી ચલાવવામાં આવતું હતું, જેમાંથી બે યુવતીની કોલ સેન્ટરમાં સંડોવણી સામે આવી છે, જ્યારે અન્ય યુવતીઓ એપ્રેન્ટિસ તરીકે કામ કરતી હતી. વેસુના સોમેશ્વર સ્ક્વેરમાં ત્રીજા માળની ઓફિસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડવામાં આવ્યા હતા, જ્યાં ફેક સ્ટોક માર્કેટ એડવાઇઝરી એટલે કે નફાની લાલચ આપતી ટીપ આપવાના નામે છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. એસએમસીની ટીમે ઓફિસમાં સર્ચ કરી ચાર કોમ્પ્યુટર અને લેપટોપ સહિત એક લાખ પ્રિન્ટર, ડીવીઆર, આડત્રીસ મોબાઈલ, રોકડા રૂપિયા મળી ચાર લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. કોલ સેન્ટરમાં નોકરી કરતા રાહુલભાઈ ઠાકોરભાઈ સુરતી, શ્રેયસ સિંહ, હિતેશ માલવિયા, નજમુદ્દીન સિદ્દીકી, શિલ્પા ચંદુભાઈ વણકર, હુસના કાજી સહિત તરુણ ઝડપી પાડ્યા હતા. આ તમામની પૂછપરછ રાહુલ, શ્રેયસ, હિતેશ અને નજમુદ્દીન અને શિલ્પા અને હુસના કોલ સેન્ટરમાં નોકરી કરે છે, જ્યારે ડિટેઇન કરવામાં આવેલ સગીર કોલ સેન્ટરનું હેન્ડલિંગ કરતો હતો. સગીરની પૂછપરછમાં કોલ સેન્ટર તેનો મોટો ભાઈ અરવેશ ઉર્ફે સમીર અશફાક શેખાણી અને દીપેક દીપેશ લલિતચંદ્ર બારોટ ચલાવતા હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે અવેશ અને દીપેશને વોન્ટેડ જાહેર કર્યા છે.